શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શું ખરેખર આપણે પુષ્ટિ માર્ગીય છીએ? શ્રી વલ્લભ આપણને નિજજન તરીકે ગણી શકશે? દરેકે આ પ્રશ્ન પોતાને કરવાનો છે. આપણે બચપનમાં જ નામ થયું, નિવેદન થયું અને પુષ્ટિ માર્ગીય ઠાકોરજી આપણા ઘરમાં બિરાજી પણ રહ્યા છીએ, પણ શું ખરેખર આપણે ઠાકોરજીના બની શક્યા? ઘરની એકાદ વ્યક્તિ અથવા તો બે એક જણા સેવા કરે અને બાકી બધા કેવલ કાં તો દર્શન કરે અથવા તો દર્શન કરવા માટે પણ હાજર ન રહે અને પોતાને પુષ્ટિ માર્ગીય ગણાવે, ગળામાં કંઠી હોય અને કહે કે અમને શ્રી ઠાકોરજીમાં અતિ સ્નેહ છે, તો શું ખરેખર આ સ્નેહ છે કે આપણે જ આપણી સાથે છલ કરી રહ્યા છીએ? દરેક વ્યક્તિ માથે ઠાકોરજી બિરાજે છે, તેના ગયા પછી, કારણ કે દેહ તો અનિત્ય છે, તો તેના જ્યારે તે સેવા નહીં પહોંચી શકે અને આ જ અવસ્થા રહી તો ઘરે ઘરેથી શ્રી ઠાકોરજી જાપીજીમાં ગુરુ ઘરે પધારશે. તો સાવધ થઈ આવું ન કરીએ. આપણા ઘરના સંતાનોને ને જે પણ આપણી સાથે રહેલા છે, આપણે મેક્ઝિમમ એફર્ટ્સ નાખીએ, કારણ કે આપણને આદત છે લોકમાં જ્યારે બાળકને સ્કૂલમાં મૂકવાનું હોય તો સૌથી સારામાં સારી સ્કૂલ આપણે સિલેક્ટ કરીએ છીએ, સારામાં સારું કોચિંગ, ચાહે કેટલા પણ પૈસા કેમ ન લાગે, અને તેના એટિકેટ્સ પણ સારા જ આપણે આપવાનો પ્રયત્ન કરીએ છીએ. તો આમાં કેમ આપણે કમ્પલ્શન નથી લાવી શકતા? બહુ જ જરૂરી છે દરેકે દરેકે આ વસ આ વસ્તુને સોચવાની, કારણ કે જો હજી સાવધ નહીં થઈએ અને માનશું કે પછી બધું એકાએક થઈ જશે. ઘરમાં સૂતક, પિંડરું અથવા કંઈ પણ એવું વ્યવધાન આવે ત્યારે પણ આપણે જો ઘરમાં કોઈ મૃત્યુ વગેરે ન થયું હોય અને બહારના સૂતક હોય તો ઠાકોરજીને તરત જ બહાર પધરાવી દઈએ છીએ કે નહીં, હવે જણાઈ જશે તો શું કરવું? કેમ આપણે તે ન જાણીને ઘરના ઘરમાં જ ઠાકોરજી રહે એવું કેમ ન કરી શકીએ? અને આવા તો કેટલા એક્ઝામ્પલ સાંભળ્યા છે. એક વલ્લભકુલ બાલકે પણ કહ્યું હતું કે જ્યારે તેમના બાળકો નાના હતા, સ્કૂલ સવારની હતી, પણ નિયમ રાખ્યો હતો કે જો શ્રી ઠાકોરજીમાં પહોંચીને નહીં જાય તો આવીને ભોજન વગેરે પણ નહીં મળે. શ્રી ઠાકોરજીના ઉત્થાપનના ક્રમ સમયે જારીજી ભરશે પછી જ તેને ભોજન મળશે. અને આજે તે બાળકો શ્રી વલ્લભ વિઠ્ઠલની કૃપાથી એટલા બધા માર્ગમાં શ્રી ઠાકોરજીનું નીકી ભાંતિ સેવન કરી રહ્યા છે, સ્મરણ પક્ષ પણ દ્રઢ છે. તો થોડું આપણે આપણા ઘરનાઓ માટે જો થોડું કડક થઈને પણ કરવું પડે તો આ કરવું બહુ જરૂરી છે. એવું પણ એક પ્રસંગ જાણું છું કે જેમાં એક દીકરીને ટેન્થમાં એટલા બધા સારા માર્ક્સ આવ્યા હતા કે નંબર વન કોલેજમાં તે એડમિશન લઈ શકત, પણ તેની મમ્મીએ કહ્યું કે જો તું આ દૂરની કોલેજમાં જઈશ તો ઘરમાં બિરાજતા શ્રી ઠાકોરજીની સેવાથી વંચિત રહી જઈશ, અને તેણે તેની નજીકમાં રહેલી કોલેજ સિલેક્ટ કરી. એવા પણ હું જાણું છું કે જેના એકના એક બેટાનો એક્સિડન્ટ થયો અને ફોન આવ્યો હતો, શ્રી ઠાકોરજીની સેવા તે સમયે થઈ રહી હતી અને કહ્યું કે હવે ખબર નહીં, બહુ જ વાગ્યું છે તમારા બેટાને, ખબર નથી હવે આગળ શું થશે. અને તેણે કહ્યું હતું કે એટલું જ કરજો કે કંઈ પણ થાય તો મને તરત ફોન નહીં કરતા, પહેલાં હું મારા શ્રી ઠાકોરજીની આજની સેવા કરી લઉં. એવા પણ મેં એવાને પણ જાણું છું કે વર્ષો પછી તેના દીકરાના ઘરે સંતાન થયું અને શ્રી ઠાકોરજી બહાર પધરાવી ન દેવા પડે તેના માટે તેમણે જાણ્યું નહીં કે બેટા થયો છે કે બેટી થઈ છે. તો આ બધા લોકો અત્યારે જ આપણી સાથે આપણી આજુબાજુ રહી રહ્યા છે અને આપણે કેમ ખાલી જોબ વગેરે કરવા માટે શ્રી ઠાકોરજીની સેવાને જતી કરી દઈએ છીએ કે અમારા જોબ ટાઈમિંગ્સ આવા છે, કાં તો જોબ એવી સિલેક્ટ કરીએ કે આપણા પ્રભુમાં પહોંચીને આપણે કરી શકીએ, અથવા તો ગમે તે રીતે આમાં આમાં કોઈ ઓપ્શન નથી આપણી પાસે. જેવી રીતે લોકમાં આપણે કેમ દ્રવ્ય કમાવા માટે આપણું બધું જ જતું કરી દઈએ છીએ, તેવી રીતે શ્રી ઠાકોરજીની સન્મુખ થવા માટે હવે આપણે બહુ જ જાગૃત થવાની જરૂર છે. નહીંતર ઘરે ઘરેથી શ્રી ઠાકોરજી જાપીજીમાં પધારીને ગુરુ ઘરે પધારશે અને તે સમયે શ્રી વલ્લભનો જે પ્રગટ કરેલો માર્ગ છે, ગૃહે સ્થિત્વા સ્વધર્મત, નંદાલયમાં એક ઠાકોરજી અને અનેક ગોપીજનો હતા. અને અત્યારે તો શ્રી વલ્લભે એવી કૃપા વિચારી કે દરેકના ઘરે ઘરે ઠાકોરજી પધરાવી ઘરને નંદાલય બનાવી દીધું. તો આપણે કેમ વંચિત થઈ રહ્યા છે કે પછી થઈ જશે ભાવ ક્યારેક શ્રીવલ્લભ દાન કરશે ત્યારે થશે. શ્રીવલ્લભે તો નામ નિવેદન કરાવીને દાન કરી જ દીધું છે, તો હજી એવું શું બાકી રહી ગયું છે? તો ચોક્કસ આપણે આ વિશે વિચાર કરીએ અને કદાચ સામ દામ દંડ ભેદ તેમાંની પણ કોઈ નીતિ અપનાવવી પડે તો તે અપનાવીને પણ ઘરનાને ગમે તેમ કરીને શ્રી ઠાકોરજીમાં પ્રયોજીએ, જેથી કરીને શ્રી ઠાકોરજી ઘરમાં જ રહે, ગુરુ ઘરે પાછા ન પધારે. અને ખરેખર આપણે શ્રી ઠાકોરજીને સ્નેહ કરીએ છીએ તેમ પ્રૂવ પણ થાય. આપણે હંમેશા કહીએ છીએ અમારો તો બહુ પ્રભુમાં ભાવ છે, પણ એવી ક્રિયામાં કેમ નથી આવતો? તો આ એક બહુ મોટો પ્રશ્ન અત્યારે પુષ્ટિ માર્ગમાં થયો છે. તો બહુ પ્રયત્ન કરીએ અને ભલે ચાહે થોડુંક શું આપણે એના માટે લોકનું કંઈ ગુમાવવું પડે તો ગુમાવી દઈએ, પણ શ્રી ઠાકોરજી રૂપી ફલથી વંચિત ન થઈએ અને શ્રી વલ્લભના કહેવાઈને રહીએ. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.